રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar YouTube પરિવારમાં હું Prashant Patoliya આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણો જીરાનો જે પાક છે એ સામાન્ય રીતે ત્રીસ દિવસથી લઈને સાઠ દિવસની અવસ્થા સુધી મોટા ભાગના ખેડૂતોને છે. સામાન્ય વાવેતર હોય તો ત્રીસ ચાલીસ દિવસનો આ પાક થયો છે અને જેને વહેલું વાવેતર છે એમને અંદાજિત પચાસથી સાઠ દિવસ આજુબાજુની અવસ્થાએ આપણું જીરું પહોંચ્યું છે. હવે જીરાના જે મુખ્ય રોગો છે, શરૂઆતની અવસ્થામાં આવતો લીલો સુકારો છે, ત્યારબાદ ચાલીસ દિવસ આજુબાજુ દેખાતો જે પીડિયાનો રોગ છે કે જેમાં નીચેના પાંદડા પીળા પડતા હોય ને ત્યારબાદ જીરાનો પાક સુકાય છે, અને સાઠ દિવસની અવસ્થા એટલે કે જ્યારે એમાં કરમરી આવી ગયા હોય, ફાલ આવી ગયો હોય અને જીરાનું બંધારણ થતું હોય, દાણાનું બંધારણ થતું હોય, ત્યારબાદ જે કાળી ચરમી અથવા તો કાળીઓ બેસે, આ તમામ પ્રકારના રોગોનું સચોટ નિદાન કેવી રીતે થાય, આપણા ખેતરમાં એ રોગના લક્ષણો કેવા હોય, કઈ પ્રકારની દવાઓનો ઉપયોગ કરી તો આપણને એમાં સારા પરિણામો મળે, એના વિશે આજના વિડીયોમાં તમામ ચર્ચાઓ કરવી છે, તમામ માહિતી આપવી છે. તો ખાસ આ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. આપણને જો સારો લાગે તો દરેક ખેડૂત મિત્રોને શેર કરવાનો છે અને વિડીયોને લાઇક દેવાની છે. ખાસ તમે અમારી જો આ Kheti ki Raftar ચેનલમાં નવા છો તો આ વિડીયોની નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દેખાય છે, દબાવી દેવાનું છે કે જેથી કરીને અમારા આવા ને આવા ખેતીલક્ષી વીડિયો આવતા હોય તો તરત આપણને આપણા મોબાઈલમાં જોવા મળે. હવે પહેલેથી વાત કરીએ તો જ્યારે ત્રીસથી પાંત્રીસ ચાલીસ દિવસની અવસ્થાનું જીરું હોય ત્યારે સામાન્ય રીતે લીલો સુકારો એ જીરાના પાકમાં એક ખૂબ મોટો પ્રશ્ન છે. લીલો સુકારાના લક્ષણો મોટાભાગના ખેડૂતોને હવે ખબર છે કે આ જે છોડવો છે એ છોડવો કોઈ પણ પ્રકારના લક્ષણો બતાવ્યા વગર ઊભે ઊભો લીલે લીલો સુકાઈ જાય, કરમાઈ જાય અને એ છોડનું મૃત્યુ થઈ જાય, એ લીલા સુકારાનું પ્રથમ લક્ષણ છે. હવે જે ખેડૂત મિત્રોને ત્રીસ દિવસ આજુબાજુનું જીરું થયું છે અને પિયત આપવાનો સમય છે, એને પોતાના ખેતરમાં જો લીલો સુકારો નથી દેખાતો તો કોઈ પણ પ્રકારનો વિચાર કર્યા વગર પિયત સાથે સારી કંપનીના ટ્રાઇકોડર્મા, સ્યુડોમોનાસ અને માઇકોરાઇઝાના જે બેક્ટેરિયા છે એનો મિક્સ સ્વરૂપમાં ફરજિયાત પિયત સાથે ઉપયોગ કરવાનો છે. અથવા તો માર્કેટમાં અત્યારે સોઇલ સ્ટાર કે જેની અંદર તમામ પ્રકારના બેક્ટેરિયાઓ મિક્સ સ્વરૂપમાં મળતા હોય એનો ઉપયોગ આપણે અઢીસો ગ્રામ પ્રતિ એકર પ્રમાણે પિયત સાથે કરવાનો છે. આની અંદરના જે બેક્ટેરિયા છે એ આપણા છોડને સુકારા સામે અગાઉથી બચાવશે, એટલે કે પાણી પહેલાંની પાળ બાંધશે અને છોડને સુકાતો અટકાવશે, સુકારા સામે રક્ષણ આપશે. કેમિકલ ટ્રીટમેન્ટની વાત કરીએ કે એક વખત આપણા ખેતરમાં સુકારો દેખાવા માંડ્યો છે, છોડવા જવા માંડ્યા છે, તો હવે કઈ પ્રકારની ફૂગનાશકોનો ઉપયોગ કરીએ કઈ? તો છંટકાવમાં ઘાટો છંટકાવ લેવાનો છે. એક વીઘો એટલે કે સોળ ગુઠાનો જ્યારે વીઘો હોય ત્યારે મિનિમમ ત્રણથી ચાર પંપ લેખે આ દવાનો છંટકાવ કરવાનો છે, અથવા તો પિયત સાથે આપણે આપીએ તો પણ આના સારા રિઝલ્ટો મળે છે. એવી ફૂગનાશકોમાં આપણને ખબર છે કે મેટાલેક્ઝિલ પાંત્રીસ ટકા, આ મેટાલેક્ઝિલ પાંત્રીસ ટકા અથવા તો મેટાલેક્ઝિલ પ્લસ મેન્કોજેબ આઠ પ્લસ ચોસઠ અથવા તો ચાર પ્લસ ચોસઠનું જે સ્વરૂપ મળે છે, અથવા તો થાયોફેનેટ મિથાઇલ સિત્તેર ટકાના સ્વરૂપમાં જે આપણને મળે છે, આ કોઈ પણ એક ફૂગનાશકનો ઉપયોગ આપણે પિયત સાથે અથવા તો છંટકાવમાં, ઘાટા છંટકાવમાં લેશું તો લીલા સુકારા સામે આપણને ખૂબ સારું પરિણામ મળશે. આ ફૂગનાશકોનો જ્યારે છંટકાવ કરતા હોય ત્યારે સારી કંપનીનું સ્ટીકર એ ખાસ વાપરવાનું છે. જીરાના પાકમાં આ સ્ટીકર ખૂબ સરસ ફાયદો કરે છે. એક તો અત્યારે એવો સમય છે કે વાતાવરણમાં આપણને ઝાકળ દેખાતા હોય સવારમાં, તો ઝાકળને આપણા છોડ ઉપર નહીં બેસવા દે. પ્લસ આપણે જે દવા છાંટી છે એ દવાને છોડ ઉપર ફેલાવી દેવાનું, એના પાન ઉપર ફેલાવવાનું અને છોડની અંદર ઉતારી દેવાનું કામ કરશે. આપણે જે દવા છાંટી છે એનું રિઝલ્ટ દોઢું થઈ જશે. એટલે ખાસ સારી કંપનીનું સ્ટીકર અવશ્ય ફૂગનાશક સાથે વાપરવાનું છે. આ લીલા સુકારા બાદનું સ્ટેજ જ્યારે વટાવી ગયા હોય ત્યારબાદનો બીજો રોગ છે એટલે કે પીડીઓ. હવે પીડીઓ જ્યારે રોગ આવે ત્યારે આ જે આપણો સરસ મજાનો છોડ છે એના જૂના પાંદડા એટલે કે આ જે નીચેના પાંદડા છે એ શરૂઆતમાં પીળા પડવા માંડે. શરૂઆતથી આ નીચેના પાંદડા પીળા પડતા થાય અને આખો છોડ ધીમે ધીમે પીળો પડી જાય અને સુકાઈ જાય. આ પીડિયા રોગનું નિયંત્રણ કરવું હોય તો માર્કેટમાં આપણને જે ફોસિટાઇલ એએલ નામની દવા મળે છે, જે ફૂગનાશક છે એ, અથવા તો પ્રોપિનેપ સિત્તેર ટકા કે જેને આપણે એક્રો આપણે એન્ટ્રાકોલ અથવા તો ચેકમેટના નામથી ઓળખી છીએ, ચાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે લઈને એની સાથે સારું બાયોસ્ટિમ્યુલન્ટ એટલે કે જેની અંદર humic, fulvic, vitamin, enzyme, seaweed જેવી દવાઓ છે. આ બાયોસ્ટિમ્યુલન્ટ જેમાં ઘરડા કેમિકલનું આપણે ચમકીલા, આઈપીએલનું ફાઈજી અથવા તો વેપન, આ કોઈ પણ સારા બાયોસ્ટિમ્યુલન્ટનો આ ફૂગનાશક સાથે ઘાટો છંટકાવ કરશું તો આ પીડિયા રોગમાં આપણને સારું નિયંત્રણ મળે છે. ફરજિયાત સ્ટીકર વાપરવાનું છે, જેમ આગળ આપણે વાત થઈ એમ સારી કંપનીનું સ્ટીકર લેવું છે. ત્યારબાદનો એક મહત્ત્વનો અને ખૂબ ખતરનાક અને ઘાતક રોગ કહી શકાય એટલે કે કાળિયો. આને ઘણા બધા વિસ્તારોમાં આપણે કાળિયો રોગ અથવા તો કાળી ચરમી અને વૈજ્ઞાનિક ભાષામાં કહેવું હોય તો ક્યુમિન બ્લાઇટ તરીકે આપણે ઓળખી છે. અલ્ટરનેરિયા નામની ફૂગથી થતો આ રોગ આપણા ખેતરમાં આવે તો શરૂઆતની અવસ્થામાં જ્યારે ઉપર આ ફાલ લાગ્યો હોય, આ ફૂલ આ જે ફૂલ ખુલતા હોય ત્યારે એની અંદર આપણને શરૂઆતમાં કાળા અથવા તો બદામી રંગના ધાબા જોવા મળે. ત્યારબાદની અવસ્થામાં આ જે છોડના પાન છે, પાન ઉપર અને ડાળીઓ પર આ કાળા રંગના અથવા તો કથ્થાઈ રંગના ધાબા જોવા મળે. ધીમે ધીમે આ ધાબા એ આખા છોડમાં ફેલાતા જાય અને એક કાળું ધાબું આપણને છોડમાં જોવા મળે. શરૂઆતમાં ખેતરના એક ખૂણેથી આ રોગની શરૂઆત થાય અને પવન સાથે ફેલાઈને આખા ખેતરમાં ફેલાઈ જતો હોય અને જીરાના પાકમાં એ એંસી ટકા સુધી ઉત્પાદનમાં નુકસાની આપી શકે એવો આ કાળિયો રોગ છે. હવે કાળિયો રોગ આવે એની પહેલાં જ આપણે એના એને લગતા ફૂગનાશકોનો છંટકાવ કરી દેવાનો છે. જ્યારે પિસ્તાલીસથી પચાસ દિવસ આજુબાજુનું જીરું થયું હોય, એટલે કે જ્યારે ફૂલ અવસ્થા હોય, પચાસ પંચાવન દિવસ અવસ્થાએ, ત્યારે માર્કેટમાં મળતી સારી ફૂગનાશક એટલે કે કાળિયાના રોગમાં આપણને ખબર છે કે પાઇકોક્સિસ્ટ્રોબિન નામનું જે ટેકનિકલ છે, માર્કેટમાં આપણે એને ગેલિલિયોના નામથી ઓળખી છીએ, સોળ એમએલ પ્રતિ પંપ અથવા તો એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ થાયાફ્લુઝામાઇડ એટલે કે ઘરડા કેમિકલ કંપનીનું હબીકી, જેને આપણે વીસ એમએલ પ્રતિ પંપ અથવા તો ટાટાનું અર્ગોન અથવા તો આપણા વિસ્તારમાં જે સારા ફૂગનાશકોનો આપણને કાળિયા રોગ સામે ભૂતકાળમાં સારા પરિણામો મળ્યા છે એનો છંટકાવ પિસ્તાલીસથી પચાસ દિવસની અવસ્થાએ સ્ટીકર સાથે ફરજિયાત કરવાનો છે. આપણે આ રોગ આવી જાય અને પછી છંટકાવ કરી એની રાહ જોવાની નથી. એક સ્પ્રે એડવાન્સ ચાલવાનો છે. એક વખત આનો સ્પ્રે થઈ ગયો છે ત્યારબાદ પંદર દિવસની અવસ્થા થાય એટલે કે એના પંદર દિવસ વટી જાય એટલે ફરીથી એ દવાનો સ્પ્રે મારવાનો છે. એટલે કે કાળિયા રોગ માટે પંદર દિવસના ગાળે બે સ્પ્રે મારવા ફરજિયાત છે. આટલું જો આપણે કરશું તો ઓવરઓલ જીરાના પાકમાં જે મુખ્ય રોગો છે એ મુખ્ય રોગોથી આપણે આપણા પાકને બચાવી શકશું અને આપણે જે ઉત્પાદન સુધી પહોંચવું છે એ ઉત્પાદન આપણે લઈ શકશું. એના સિવાય આની અંદર આવતા થ્રિપ્સ, ત્યારબાદ મોલો અને કઈ કઈ પ્રકારના ખાતરોનો ઉપયોગ કરી શકાય એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવીને આપણી ચેનલ ઉપર મૂકશું અને એની માહિતી પણ તમારા સુધી પહોંચાડશું. આ વિડીયો આપણને સારો લાગ્યો છે, ઉપયોગી લાગ્યો છે, કંઈક નવી વસ્તુ આપણને જાણવા મળી હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરવો છે કે દરેક ખેડૂત મિત્રોને પોતાના મોબાઈલમાં સરસ માહિતી વિના મૂલ્યે જોવા મળે. આ વિડીયો સારો લાગ્યો હોય તો આપણે એને લાઇક પણ આપવાની છે. તમને કોઈ બાબત ન સમજાણી હોય અથવા તો વધારે માહિતીની જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર એકાણું જીરો એકતાલીસ પાંત્રીસ અગિયાર ત્રણ ઉપર અમારો સંપર્ક કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે સવારના સાડા આઠ વાગ્યાથી લઈને સાંજના સાડા સાત વાગ્યા સુધીનો છે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.